કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે માતાના આશીર્વાદ ક્યારેય ખાલી નથી જતા, માતાના આશીર્વાદ ક્યારેય ટાળ્યા નથી જતા. કોઈના ઘરે વાસણ ધોઈને પણ માતા બેથી ત્રણ બાળકોને સાચવી લે છે, પણ બેથી ત્રણ બાળકોથી એકલી માતા નથી સચવાતી, એકલી માતા નથી સચવાતી. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી આજની કહાની છે મનુષ્યની ઉંમર તો માત્ર એક સંખ્યા છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને લાઈક કરી અને બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ આજની કહાની. હેજી, તમને કહું છું, સાંભળો છો. આજે મારા મનમાં એક વિચાર આવે છે કે કાલે આપણા પિતાને ગુજરી ગયાને એક મહિનો થઈ જશે, તેથી મારા મનમાં એવું થાય છે કે કાલે આપણે આપણા ગામ જઈએ. તો આવું રાધિકાએ કહ્યું ત્યારે દાઢી કરતા કરતા પ્રકાશ અચાનક ચોંકી ગયો અને ગાલ પર બ્લેડ વાગી ગઈ. બીજી બાજુ તેનું આશ્ચર્ય સાથે વધી ગયું હતું. ત્યારે રાધિકાએ કહ્યું કે મને મારી સાસુમાની ખૂબ જ ચિંતા થાય છે. મને ખબર નથી કે તે બિચારી ત્યાં એકલી કેવી રીતે રહેતી હશે, ત્યાં એકલી કેવી રીતે રહેતી હશે. આ ઉંમરે તેમના જીવવું સહેલું નથી. પત્નીની વાત સાંભળીને પ્રકાશ તેની સામે જોતો જ રહ્યો અને બોલ્યો, આ અચાનક ગંગાનો ઉલટો પ્રવાહ કેવી રીતે વહેવા લાગ્યો? આજે તો મારી માની તને ખૂબ જ ચિંતા થવા લાગી. જો કે તે ફક્ત તેની આંખોમાં આંસુથી જ સારી લાગતી હતી. પહેલાં અને આજમાં ઘણો ફરક છે. પહેલાં તો મા અને પપ્પા સાથે રહેતા અને એકબીજાની સંભાળ રાખતા, પણ હવે તેમની સંભાળ લેવા માટે કોઈ પિતા નથી. અને જો તે કાંઈ બીમાર પડે અથવા તો તેમની વૃદ્ધાવસ્થામાં કોઈ મુશ્કેલી આવે તો તમે જાણો છો કે તેમની સંભાળ કોણ લેશે અને અમારા સંબંધીઓ અને ગામડાના લોકો અમારા વિશે શું કહેશે કે આ હાલમાં હું મારી ગરીબ બુદ્ધિશાળી સાસુનું ધ્યાન પણ રાખી નથી શકતી અને હું કોઈની વાતો વાતો સાંભળતી નથી સાંભળી નથી શકતી. તમે જલ્દી જાઓ અને માને અહીંયા લઈ આવો. આટલું કહીને રાધિકા ત્યાંથી ચાલી ગઈ. પણ પ્રકાશ હજુ પણ સ્તબ્ધ હાલતમાં ત્યાં જ ઊભો હતો. તે વિચારવા લાગ્યો કે અત્યારે જે સ્ત્રી અહીં ઊભી છે તે મારી પત્ની રાધિકા છે કે પછી તેની હમશકલની કોઈ બીજી સ્ત્રી છે, કારણ કે મારી પત્ની તો મારી માતાના વિશે આવી વાતો ક્યારેય સપનામાં પણ વિચારી શકતી ન હતી.
અને અચાનક તેના મનમાં મારી મા માટે એટલી બધી બાબતોની ચિંતા, હું પણ મારી માતા માટે આટલી ચિંતા વ્યક્ત ન કરી શક્યો. પણ પછી સમય સાથે તેની પત્નીમાં એવો બદલાવ આવ્યો છે કે તે વિચારીને હું મનમાં ને મનમાં હસી પડ્યો. એમ વિચારીને હું મનમાં ને મનમાં હસી પડ્યો એમ વિચારીને કે તેણે જે કહ્યું તે કંઈ ખોટું નથી કહ્યું એવું વિચારીને તેણે તેની માતાને ફોન કર્યો. હેલો માતા, તમે કેમ છો? તમારી તબિયત તો ઠીક છે ને? માતા, અમે અહીંયા એવું વિચારતા હતા કે હવે પપ્પા તમારી સાથે નથી રહ્યા તો તમે કેટલા દિવસ એકલા રહેશો અને ક્યાં સુધી તમે નોકરો પર આધાર રાખીને રહેશો? તમે એક કામ કરો ને માતા, તમે અહીંયા અમારી સાથે રહેવા માટે આવી જાઓ ને. અત્યારે જ તે તેના પુત્રની વાત સાંભળીને કહ્યું, પુત્ર પ્રકાશ, હું જાણું છું કે તું મારું કેટલું ધ્યાન રાખે છે, તું મારું ઘણું ધ્યાન રાખે છે, પરંતુ આ હકીકત કોઈનાથી છુપાયેલી નથી કે તારી પત્ની રાધિકાનું વર્તન મારા માટે સારું નથી. તેથી મારા માટે અહીં એકલા રહેવું જ સારું છે અને તારા પિતાનું પેન્શન મળે છે અને આ ઉંમરે મારે આદરથી જીવવું છે, એટલે દીકરા તું મને અહીંયા ગામડે રહેવા દે તો સારું. ત્યારે તેની માતાના મોઢેથી પેન્શનની વાત સાંભળીને પ્રકાશનું મન ચોંકી ઉઠ્યું અને તે વિચારવા લાગ્યો કે શું રાધિકા મારા પિતાના પેન્શનના પૈસાના લોભે લોભને કારણે રાધિકા મારી માતાને અહીંયા બોલાવતી નથી ને? ના ના, રાધિકા એટલી ખરાબ ના હોઈ શકે. પોતાના મનને સમજાવતા પ્રકાશ તેની માતાને કહેવા લાગ્યો, માં, તારી આ એકલતામાં હું તને સાથ આપવા માંગુ છું. હું હું તમને ખાતરી આપું છું કે તમને અહીંયા કોઈ ખોટ નહીં પડે અને તમારા માનમાં જ્યાં સુધી તમારી પુત્રવધૂનો પ્રશ્ન છે તો માતા, આ તમારી વહુની વિચારસરણી છે કે હવે આપણે માતાનું ધ્યાન રાખવું જોઈએ અને માં હવે તેમનું વર્તન સંપૂર્ણ બદલાઈ ગયું છે. હવે તે તમારા વિશે તે ખૂબ જ ચિંતિત છે. પુત્રની વાત સાંભળીને અલકાજીએ કહ્યું, દીકરા, આ તો ખૂબ જ સારી વાત છે. ચાલો ઠીક છે દીકરા, કમસે કમ તેણે મારા વિશે આવું સારું વિચાર્યું તો તેના કરતાં વધારે એક વૃદ્ધ માતા બીજું શું માંગે છે? પછી પ્રકાશે કહ્યું, માતા, હવે અમે નક્કી કર્યું છે કે તમે અમારી સાથે જ રહીશો. આખરે તમને પણ તમારા પુત્ર પુત્રીઓ સાથે સમય વિતાવવાનો મોકો મળશે. પછી તેમને પણ તમારી જરૂર છે અને દાદા દાદી હોય છે જેઓ તેમના પુત્રોને સારા સંસ્કાર આપે છે. આ સમયે રાધિકા પણ તેના રૂમમાંથી બહાર આવી અને પ્રકાશ પાસેથી ફોન લઈને તેમણે કહ્યું, માં, હવે અમને પણ તમારી સેવા કરવાનો મોકો આપો અને માં, તમે જ તમારા મનથી વિચારો કે લોકો શું કહેશે કે એક પુત્ર અને પુત્રવધુ હોવા છતાં પણ તેમણે તેમની માતાને નોકરોના ભરોસે છોડી દીધા છે. છેવટે તો આપણે આપણા જ લોકો છીએ. જો આવા સમયે આવતા આપણા પોતાના કામ ન આવે તો પછી આપણને બીજું કોણ કોઈ કામ આવશે? રાધિકાના આવા શબ્દો સાંભળીને અલકાજીએ રાહત અનુભવી અને તેના પુત્ર અને પુત્રવધુ સાથે શહેરમાં રહેવા માટે સંમત થઈ ગઈ. અલકાજી સાથે ફોન પર વાત કર્યા પછી બીજા જ દિવસે રાધિકા અને પ્રકાશ તેમના ગામડે પહોંચ્યા અને અલકાજીને અને તેમનો તમામ કિંમતી સામાન સાથે લઈ લઈ જવાની તૈયારીઓ કરવા લાગ્યા. પછી રાધિકા તેના પતિને કહેવા લાગી કે માં અને બાપુજીના જરૂરી દસ્તાવેજો હોય તે પણ બધાને સાથે લઈ લેજો, અને હું એવું વિચારી રહી છું કે આપણે આ ઘર ભાડે આપીએ, જેથી સ્વસ્થતા જળવાઈ રહેશે અને નિશ્ચિત માસિક આવક પણ થાય. રાધિકાની આ વાત સાંભળીને પ્રકાશે કહ્યું, હું આ અંગે નિર્ણય લઈ શકતો નથી. આ ઘરનું શું કરવું એ તો ફક્ત માતા જ નક્કી કરશે. આ ઘર તેમનું છે. હું માત્ર એટલું જ ઈચ્છું છું કે તેમની વૃદ્ધાવસ્થા આનંદથી અને સંપૂર્ણ સન્માન સાથે પસાર થાય. ત્યાર પછી અલકાજીએ પણ તેમનું ઘર ભાડે આપવા માટે સંમતિ આપી અને તેમનું ઘર ભાડે આપ્યું. તેમનું ઘર એટલું મોટું હતું કે તેથી તેને ભાડાની સારી રકમ મળી રહેતી હતી. ત્યાર પછી અલકાજી રાધિકા અને પ્રકાશ સાથે શહેરમાં તેમના ઘરે રહેવા માટે તેમની સાથે ગયા. હવે તો અલકાજીનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. તેમને લાગ્યું કે જાણે તેમના પતિની સાથે એમનું ચાલીસ વર્ષીય પારિવારિક જીવન પણ છૂટું છૂટી ગયું અને તેની સાથે તેણે પોતાનું ઘર પણ ગુમાવ્યું હતું. અને ગામડામાં આજે તેના પાડોશીઓ અને મિત્રો દરેક સુખ દુઃખમાં તેની સાથે રહેતા હતા, પરંતુ અહીં મહાનગરમાં તેને સાવ એકલું લાગ્યું. પણ તેમના પુત્ર અને પૌત્રોનો સાથ મળ્યા પછી પણ તે પણ ખુશી હતી. થોડા દિવસો સુધી તો બધું બરાબર ચાલ્યું. રાધિકા અલકાજીની ખૂબ જ સારી રીતે સેવા કરતી હતી અને તેમનો પુત્ર દીપુ પણ તેમની દાદી સાથે વાતો કરતા થાકતો ન હતો. દીપુ પણ તેની દાદીથી સંગત મેળવીને ખૂબ જ ખુશ રહેવા લાગ્યો હતો અને અલકાજી પોતાની બે વર્ષની નાની પૌત્રી સાથે ખૂબ જ ખુશ રહેતી હતી. અલકાજીએ આવતાની સાથે જ ઘરના બધા જ કામ સંભાળી લીધા હતા અને દરેક કામમાં તેમની વહુને તે મદદ કરતી. બીજી તરફ ધીમે ધીમે રાધિકા પોતાના ઘરના કામો ટાળવા લાગી. ઘણીવાર રાધિકા ટીવી જોતી રહેતી અથવા તો શરીરના દુખાવાને બહાને આરામ કરી લેતી. અને અલકાજીએ તો આખો દિવસ રસોઈ બનાવતી માંડીને વાસણો સાફ કરવાનું બધું જ કામ તેને કરવું પડતું. ઉપરથી તેની વહુ કોઈને કોઈ ફરમાઈશ પણ કરતી કે માજી, તમારા દ્વારા બનાવેલ શાહી પનીર ખૂબ જ સારું બને છે, આજે મને ખાવાનું ખૂબ જ મન થયું છે, તો મને બનાવી દેજો. ત્યારે અલકાજી આ કામમાં પણ આળસ નહોતા કરતા. આને કારણે તેમની વહુને કોઈ તકલીફ નહોતી પડી. એક દિવસ જ્યારે નોકરાણી ન આવવાને કારણે અલકાજી આખા ઘરની સાફ સફાઈ કરી રહ્યા હતા, ત્યારે રાધિકા તેના ફોનમાં મગ્ન હતી. સફાઈ કરતી વખતે અલકાજીએ જોયું કે નાની ઢીંગલી અચાનક લપસી પડી અને જમીન પર પડી અને રડવા લાગી. ત્યારે અલકાજી દોડીને આવ્યા અને તેને ઉપાડીને ગળે લગાડી દીધી. ત્યારે તેમની વહુ તે આ જોઈને તરત જ તેમને કોલ ડિસ્કનેક્ટ કર્યો અને જોરથી બૂમો પાડવા લાગી, માતા, તમે તમારા હાથ ધોયા વિના ઢીંગલીને કેવી રીતે સ્પર્શ કર્યો? શું તમે જાણો છો કે આનાથી ચેપ લાગે છે? આટલું કહીને તેણે પોતાની ઢીંગલી ઉપાડી અને રૂમમાં લઈ ગઈ. અને આ બાજુ અલકાજી તેની પુત્રવધૂને આશ્ચર્યથી જોવા જોતા રહ્યા. એ દિવસ પછી તેમની પુત્રવધૂએ ક્યારેય પણ તેમની નાની ઢીંગલીને તેની દાદી પાસે આવવા ન દીધી. હવે રોજ રાધિકા તેમના સાસુના કામમાં કોઈને કોઈ ખામી કાઢવા લાગી. આ વાત અલકાજીને અંદરથી ખાવા લાગી હતી. પ્રકાશને પણ ક્યારેક મનમાં એવું લાગતું કે તેની માતાને અહીંયા આવ્યા પછી ઘણું બધું કામ કરવું પડે છે, તો તેણે તેની પત્નીને પણ કહ્યું કે હવે માતાની ઉંમર થઈ ગઈ છે, તેથી તેને વધારે કામ ન કરાવો, હવે તેને આરામ કરવાના દિવસો છે. આના પર રાધિકાએ કહ્યું, આ ઉંમરે માજી પાસે બીજું શું કામ છે? તે આખો દિવસ ખાલી બેસી રહે છે. જો થોડા હાથ પગ ચલાવતા રહે તો તેમના માટે સારું રહેશે. અને પછી હું ક્યાં તેને મોટો પહાડ તોડવાનું કહું છું, તે ઘરનું થોડું ઘણું કામ કરે છે. આ સાંભળીને પ્રકાશ ચૂપ થઈ ગયો. ત્યારે જ અલકાજીએ તેના પુત્ર અને પુત્રવધૂના આ શબ્દો સાંભળ્યા હતા, પણ એ સમયે તેમને કંઈ કહ્યું નહીં, કારણ કે તે બંને વચ્ચે કળેશનું કારણ બનવા નહોતા માંગતી. એક દિવસ સવારે પ્રકાશ તેની ઓફિસે જતો હતો ત્યારે અલકાજીએ તેને તેની દવાઓનું બિલ આપીને તેને કહ્યું, દીકરા, સાંજે જ્યારે ઘરે આવ ત્યારે મારી આ દવા લેતો આવજે. ત્યારે પ્રકાશને બિલ લઈને ઓફિસે જવા નીકળી ગયો. એ સમયે તો તેમની વહુ રાધિકાએ કશું કહ્યું નહીં, પણ જ્યારે તેનો પતિ ચાલ્યો ગયો ત્યારે રાધિકાએ તેની સાસુને કહેવા લાગી કે માજી, ખોટું ના લગાડો તો એક વાત કહું, તમારા આ ઘરના ઘરમાં આવ્યા પછી તમારો અમારો ખર્ચો વધી ગયો છે, પણ તારા દીકરાનો તો પગાર એટલો જ છે અને આ આનો હપ્તો પણ આવે છે, તો તમે હવે એવું કરો ને, ગામવાળા મકાનનું ભાડું અને પિતાજીનું પેન્શન હવે તમારા દીકરાને આપો ને, તો જેથી કરીને આપણે આ ઘરનો હપ્તો આવી આપી શકીએ. વહુની આ વાત સાંભળીને અલકાજી મનમાં વિચારવા લાગ્યા કે હું પણ કેટલી મૂર્ખ છું કે મારી વહુને આટલી સારી રીતે જાણ જાણતી હોવા છતાં મેં કેવી રીતે વિચાર્યું કે મારી વહુના વર્તનમાં બદલાવ આવ્યો છે અને તે મને વૃદ્ધાશ્રમમાં માનભર્યું જીવન આપીને મારી સેવા કરશે. પણ પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે તેના પુત્રને પૈસાની જરૂર છે તો તેને આપવા કોઈ નુકસાન નહીં થાય. તેથી તેણે ઘરનું ભાડું અને પેન્શન તેના દીકરાને આપવા માટે હા પાડી. પછી એક દિવસ અલકાજી બહારની બાલ્કનીમાં બેઠા હતા. બાલ બાલ્કની સામે પાર્ક દેખાતું હતું. ઘણીવાર તેણે તે પાર્કમાં ફરવા જવાનું વિચાર્યું, પણ તેને ઘરમાં કામમાંથી બિલકુલ સમય મળતો ન હતો, તેથી તે જઈ શકતી ન હતી. પણ આજે તેની વહુના તીક્ષ્ણ શબ્દોનું તેનું હૃદય વિંધાઈ આવ્યું હતું, તેથી તેણે સમય બગાડ્યો નહીં અને આજે પાર્કમાં ફરવા નીકળી ગઈ અને સાંજે સાત વાગ્યાની આસપાસ ઘરે પરત આવી અને જોયું કે તેની પુત્રવધુ ફોન પર કોઈની સાથે વાત કરી રહી હતી અને ફોનમાં એટલી વ્યસ્ત હતી કે તેણે તેની સાસુના આવવાનો અવાજ પણ સાંભળ્યો ન હતો. આ સમયે પુત્રવધુનો અવાજ અલકાજીના કાનમાં સંભળાયો ત્યારે તેની વહુ હસીને ફોન પર તેની માતાને કહી રહી હતી કે અરે મારી વહાલી માં, તમારો આઈડિયા તો ખૂબ જ કામ કરી ગયો. હવે મારું ઘરનું બધું કામ તો મારી સાસુએ સંભાળવું સંભાળી લીધું છે. રસોઈથી માંડીને વાસણો ધોવા અને કપડાં ધોવા સુધીનું બધું જ કામ હવે તે કરે છે. હવે મારે કોઈ કામ કરવાની જરૂર નથી અને ગામડાનું મકાન છે જેનું ભાડું અને મારા સસરાનું પેન્શન પણ હવે મારા હાથમાં આવે છે. પોતાની વહુની આવી વાત સાંભળીને અલકાજી ચોંકી ગયા. તેનું હૃદય ભાંગી ગયું. આજે તેને પોતાનું ઘર છોડીને શહેરમાં આવવાનો પસ્તાવો થઈ રહ્યો હતો. એક દિવસ તો તેમણે વિચાર્યું કે મારા ગામડાના ઘરે પાછી ચાલી જાઉં, પણ તે ઘર તો પહેલેથી જ ભાડે આપેલું હતું, જેનો અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો. અલકાજી દુઃખી થઈને થઈ ગયા અને વિચારવા લાગ્યા કે શું આ ઘરમાં મારું આટલું મહત્વ છે? શું વૃદ્ધાવસ્થામાં મારા જીવનનું આ જ અસ્તિત્વ છે? મારી સ્થિતિ આ ઘરમાં માત્ર એક નોકરાણી જેટલી જ છે. અત્યાર સુધી હું છું માત્ર મારી વહુને મદદ કરવા માટે ઘરના કામ કરતી હતી, પણ તે મારા વિશે આવું વિચારશે તેવી મેં ક્યારેય કલ્પના નહોતી કરી. અલ્પાજી અલકાજી ઉંમર લાયક હોવા છતાં પણ બેચેની અનુભવવા લાગ્યા. હજુ પણ તેમનામાં જીવન માટે ઉત્સાહ હતો, પણ પુત્રવધૂને તકલીફ ન પડે એ જ વિચારીને તેણે પોતાની જાતને ઘર સુધી સીમિત કરી લીધી હતી. પણ આજે તેણે નક્કી કરી લીધું હતું કે હવે તે પોતાનું જીવન પોતાની રીતે જીવવાનું શરૂ કરશે. હવે અલકાજીએ દરરોજ પાર્કમાં જવાનું શરૂ કર્યું હતું અને ઘણા લોકો સાથે પરિચય પણ કેળવ્યો હતો. એક દિવસ પાર્કમાં જ તેના પાડોશીઓ પ્રવીણાને મળી. અલકાજી મૈત્રીપૂર્વક સ્વભાવના વ્યક્તિ હતા, તેથી તરત જ તેની સાથે સારી રીતે મળી ગઈ. વાતો કરતી વખતે પ્રવીણાએ તેને કહ્યું કે તેના સાસુનું એક મહિના પહેલાં જ અવસાન થયું હતું અને તેના બાળકો હજુ નાના હતા, કોઈ કાળજી રાખી શકે તેમ ન હતા, તેથી તે તેઓ ક્યાંક મૂકવાનો કોઈ રસ્તો ન હતો, જેને કારણે તે એક મહિનાથી કામ પર જઈ શકતી નથી. પ્રવીણાથી આ વાત સાંભળીને અલકાજી ખૂબ જ પરેશાન થઈ ગયા અને તેણે કહ્યું, દીકરી, જો તને વાંધો ન હોય તો હું તારા બાળકોની સંભાળ રાખી શકું છું. પ્રવીણાએ પૂછ્યું કે તમે ક્યાં રહો છો અને તમે કોણ છો? ત્યારે અલકાજીએ તરત જ કહ્યું, મારું નામ અલકા છે. પછી અચાનક તેનું ધ્યાન સામેની બિલ્ડિંગમાં ગયું અને કહેવા લાગ્યા કે હું સામેની બિલ્ડિંગમાં રહું છું અને હું રાધિકાની સાસુ છું. મારો દીકરો પ્રકાશ વીજળી વિભાગમાં નોકરી કરે છે. અલકાજી સાથે વાત કર્યા પછી તેને એવું લાગતું હતું કે મારી ઈચ્છા પૂરી થઈ ગઈ અને અલકાજી તેના જીવનને એક નવી દિશા આપવા માંગતી હતી. તેને દરરોજ નવા નવા લોકોને મળવાની મજા આવતી હતી, તેથી તેણે આ કામ કરવાનું નક્કી કર્યું. બીજે જ દિવસે પ્રવીણા તેના બાળકોને અલકાજી પાસે મૂકીને કામ કરવા માટે ચાલી ગઈ. ત્યારે અલકાજી તે બાળકોને ઘરની અંદર લઈ આવ્યા. ત્યારે રાધિકાએ આ બધું જોયું અને તે આશ્ચર્યમાં પડી ગઈ અને તે તેના સાસુને બાળકો વિશે પૂછવા લાગી. ત્યારે અલકાજીએ કહ્યું, વહુ, આપણી બાજુમાં જે પ્રવીણા રહે છે તેના આ બંને બાળકો છે. વાસ્તવમાં તેના ઘરમાં બાળકોની સંભાળ રાખે તેવું કોઈ નથી, જેને કારણે તે કામ પર જઈ શકતી નથી અને મને પણ આખો દિવસ એકલા એકલા કંટાળો આવતો હતો. તેથી મેં વિચાર્યું કે આ બંને બાળકોની સંભાળ હું જ રાખીશ. હું તેને મારા ઘરે લઈ લઈ જઈશ, તેથી તેમની સંભાળ રાખવામાં મારો સમય મારો સારો પસાર થઈ જશે અને મને થોડા પૈસા પણ મળશે. રાધિકા તેમની સાસુની આવી વાત સાંભળીને ગુસ્સે થઈ ગઈ અને બોલી, માજી, તમે મને પૂછ્યા વિના મારા ઘરમાં આ બધું કેવી રીતે કરી શકો? આ શહેર છે, કોઈ તમારું ગામ નથી કે તમે ઘરમાં મેળાનું આયોજન કરી શકો. આ બાળકોને જ્યાંથી જ્યાંથી લાવ્યા છો ત્યાં તુરંત જ પાછા છોડી દો. પછી પુત્રવધુ, હું મારા ઘણા સમયથી મારું પોતાનું કામ શરૂ કરવા માંગતી હતી, પણ ક્યારેક તક ન મળી. પરંતુ આજે જ્યારે મને ખબર પડી કે આજુબાજુ કોઈ નથી, ત્યારે મેં વિચાર્યું કે હું આ કામ કેમ ન કરી શકું. વહુ, મને આ કામ કરવા દ્યો. હું મારી એક અલગ ઓળખ બનાવવા માંગુ છું. અલકાજીની આ વાત સાંભળીને તેમની વહુ કટાક્ષમાં હસી પડી અને કહ્યું, હજી તમારી જિંદગીમાં કેટલી જિંદગી બાકી ઓળખ છે ઓળખ ઊભી કરવા માટે?
અલકાજીની વાત
સાંભળીને તેમની વહુ કટાક્ષમાં હસી પડી અને કહ્યું, હજી તમારી જિંદગીમાં કેટલી જિંદગી બાકી છે ઓળખ ઊભી કરવા માટે? વૃદ્ધાશ્રમમાં આ બધી પ્રવૃત્તિઓ કરવા માટે તમને અનુકૂળ નથી. જો તમે લોકોના બાળકોની સંભાળ રાખતા હોય ત્યારે જો તમને કંઈ થશે તો તમારી સંભાળ કોણ રાખશે? તમારી સંભાળ રાખવા માટે અમારી પાસેથી કોઈ અપેક્ષા રાખતા નહીં. તેમની પુત્રવધુના આ કડવા શબ્દો સાંભળ્યા પછી અલકાજીએ કહ્યું, ઠીક છે, જો તમને તે ગમતું નથી તો હું કાલથી આ બાળકોને નહીં લાવીશ, પરંતુ આ બાળકો આજે અહીં રહેશે. નહીં માજી, હું તેને એક કલાક પણ સહન નહીં કરી શકું. તમે અત્યારે જ તેમને મૂકી આવો. વહુની આવી વાત સાંભળીને અલકાજીને બાળકોને લઈને પાર્કમાં ગયા. બાળકો પાર્કમાં રમતા બોલ્યા. બપોરે જ્યારે પ્રવીણા ઘરે આવી ત્યારે અલકાજીએ બાળકોને તેને ઘરે છોડી દીધા અને તેમના ઘરે પહોંચીને તેમની પુત્રવધુની વાત વિચારીને અલકાજીની આંખોમાં આંસુ આવી ગયા અને પોતાના રૂમમાં જઈને પતિની તસવીર સામે બેસી ગયા. આજે તે ખૂબ જ એકલતા અનુભવી રહ્યા હતા, તેથી તેણે તેના પતિના ફોટા સાથે વાત કરવાનું શરૂ કર્યું. શું હું આ ઉંમરે મારી પોતાની ઓળખ ન બનાવી શકું? હું વૃદ્ધ થઈ ગઈ છું તો એનો અર્થ એ નથી કે મારે મારા મૃત્યુની રાહ જોવી જોઈએ. આટલું કહીને તે પોતાના પતિની છબી સામે જોવા લાગી. એકાએક તેને લાગ્યું કે જાણે તેના પતિએ તેને હિંમત આપી રહ્યા છે. આ સમયે તેના મનમાં ઉત્તેજનાનો અનુભવ થઈ રહ્યો હતો. તેણે નક્કી કર્યું કે હવે તે અહીં રહીને પોતાનું જીવન સાર્થક કરશે અને તેની વહુને તે બતાવશે કે વૃદ્ધાવસ્થાને કારણે જીવન સમાપ્ત નથી થઈ જતું. જ્યારે અલકાજીનો પુત્ર પ્રકાશ ઓફિસેથી ઘરે આવે છે ત્યારે અલકાજી તેને તેની યોજના વિશે જણાવ્યું. તેની માતાની ઈચ્છા જાણીને તે ખૂબ જ ખુશ થયો અને પ્રકાશ તરત જ તેની માતાની ઈચ્છા માની ગયો. ત્યારબાદ રાધિકાએ કહ્યું, પરંતુ મને સમજાતું નથી કે આ શું છે? આ ઉંમરે મને બહારનું કામ કરવાનો વિચાર કેમ આવ્યો? જો તેને કામ કરવું જ હોય તો ઘરે બેસીને ઘરના કામ કરે. તેની પત્નીને જવાબ આપતા પ્રકાશે કહ્યું, નહીં, માતાની જે ઈચ્છા હોય તે જ તે કરશે. અને તેની માતાને કહ્યું કે હું કાલે જ તમારા માટે એક જગ્યાની વ્યવસ્થા કરી દઈશ. એમ કહીને પ્રકાશ ત્યાંથી ચાલ્યો ગયો અને તેની વહુ રાધિકાને ગુસ્સામાં જોઈને અલકાજીએ કહ્યું, પુત્રવધુ, કોઈના ઘરની નોકરાણી બનવા કરતાં તો જે કામ કરવાથી મારી ઈચ્છા હોય તે કરવું વધુ સારું છે. વૃદ્ધ થવાનો મતલબ એવો નથી કે મનુષ્યની કોઈ અસ્તિત્વ ન નહોતું. ગઈકાલ સુધી તો મેં મારી સાથે એ જ કર્યું જે તું ચાહતી હતી, પણ આજ પછી મારું જીવન કેવી રીતે ચાલશે એ હું નક્કી કરીશ, તને તમે લોકો નહીં. આટલું કહીને અલકાજી પાર્કમાં ચાલ્યા ગયા. તેમની સાસુના આ શબ્દો સાંભળીને રાધિકા ચોંકી ઉઠી. બીજા જ દિવસે તેમની સામેના ફ્લેટની નીચે એક રૂમ પ્રકાશે ભાડે રાખ્યો અને અલકાજી રોજ સવારે તૈયાર થઈને ત્યાં જતા. પ્રવીણા તેના બાળકોને અલકાજી સાથે આ રૂમમાં મૂકી જતી અને પ્રવીણા પણ હળવી થઈ અને પોતાની નોકરી પર જવા લાગી. બાળકો પણ અલકાજી સાથે ખૂબ જ ખુશ હતા. પ્રવીણાના બાળકોને જોઈને સોસાયટીના અન્ય વાલીઓ પણ અલકાજીને કહેવા લાગ્યા કે તમે અમારા બાળકોને તમારી પાસે રાખો. આ રીતે આઠથી દસ બાળકો અલકાજી પાસે આવવા લાગ્યા. અલકાજી તેમની મદદ કરવા માટે બે નોકરાણીઓ પણ રાખી લીધી હતી, જેઓ આજુબાજુનું ધ્યાન રાખે છે, સફાઈ કરે છે અને બાળકો માટે ગરમા ગરમ ભોજન પણ બનાવે છે. ટૂંક સમયમાં જ અલકાજીનું કામ એટલું બધું વધી ગયું કે તેમની બાજુમાં બીજી રૂમ બનાવવામાં આવ્યો હતો. એક દિવસ એક નોકરાણી એ કહ્યું કે તેમની ઉંમરની એક મહિલા આ જ સોસાયટીમાં આ એક ઘરમાં રહે છે. તેમના ઘરમાં ખૂબ ખૂબ જ નાખુશ છે. તેમની પુત્રવધુ તેમને ખૂબ જ હેરાન કરે છે. ત્યારે અલકાજીએ તે નોકરાણીને કહ્યું કે તેને અહીંયા આવવા માટે કહે. જ્યારે તેમણે અલકાજીને તેમની વહુના કરતૂત વિશે બધી વાત કરી, તેમની વહુ તેમની બધી તકલીફો સંભળાવી. અલકાજીએ કહ્યું, જો તમે ઈચ્છો તો તમે અહીં મારી પાસે રહેવા આવી શકો છો. અને તમે કહ્યું કે તમને સિલાઈ મશીન પણ પર કેવી રીતે કામ કરવું તે સારી રીતે જાણો છો, તો મારી પાસે ઘરે કપડાં સીવવાનું સીવવાનું મશીન છે જે બિનજરૂરી જગ્યા રોકે છે. શા માટે આપણે તેનો ઉપયોગ ગરીબ છોકરીઓના કપડાં સીવવાનું કામ શીખવા શીખવામાં મદદ ન કરી શકીએ, જેની ફી અમે ખૂબ જ ઓછી રાખીશું. આ રીતે તેઓ પણ આત્મનિર્ભર બનશે અને તમને પણ જીવન જીવવાની તક મળશે. તમને એક ઉદ્દેશ મળશે. અબ્દલ, તમારો ઉદ્દેશ પૈસા કમાવાનો નથી. પણ આ રીતે જો આપણે આપણી વૃદ્ધાવસ્થાને કંઈક કરીને પસાર કરીએ અને બે પૈસા કમાઈએ તો તેમાં કંઈ ખોટું નથી. ત્યારે તે મહિલાને ખાતરી હતી. બીજા જ દિવસથી તે અલકાજી પાસે તેઓ થોડા કલાકો ત્યાં રહ્યા અને અલકાજી સાથે કામ કર્યું. અલકાજી સાથે કામ કરતા તેમને પણ સારું લાગ્યું. હવે તે મહિલા અને અલકાજી બંને ખૂબ જ સારા મિત્ર બની ગયા અને હવે એકબીજાના કામથી બંને ખુશ હતા. ઘરમાં ઝઘડાઓને કારણે ખૂબ જ પરેશાન તે મહિલા બીમાર રહેતી હતી. હવે થોડા જ દિવસોમાં તે એકદમ સ્વસ્થ દેખાવા લાગી. ધીરે ધીરે અન્ય મહિલાઓ પણ અલકાજી સાથે જોડાઈ ગઈ અને જેને કારણે હવે તો જગ્યા પણ નાની પડવા લાગી હતી. અલકાજીની વિનંતી પર તેમના દીકરા પ્રકાશે સોસાયટીની બહાર ભાડા પર એક મોટું મકાન મળી ગયું. હવે તે તમામ મહિલાઓ ઘરનું ભાડું સરળતાથી ચૂકવી શકે તેટલી કમાણી કરતી હતી. અલકાજી સાથે કામ કરતી તમામ મહિલાઓ હતી, તેઓને સમય પસાર કરવા માટે સારી જગ્યા મળી અને થોડીક આવક પણ થવા લાગી. હવે તેમને તેમના ખર્ચ માટે તેમના પુત્ર અને પુત્રવધુ પર નિર્ભિત રહેવાની જરૂર ન હતી. તેઓ બધા પોતપોતાના સુખ દુઃખની વાતો કરતા હતા અને સમાજમાં પણ યોગદાન આવ્યું છે. વાસ્તવમાં તે બધી વૃદ્ધશાળી બુદ્ધિશાળી મહિલાઓને પણ કોઈ એવી વ્યક્તિ જોતી હતી કે જેની સાથે તેઓ વાત કરી શકે, જે તેમની સુખા સુખાકારી વિશે પૂછી શકે. તેમને તે બધું અહીં મળ્યું. ધીમે ધીમે મહિલાઓની સંખ્યા વધીને પંદર થઈ ગઈ હતી. હવે અલકાજી દરેકને એક યા બીજા કામ કરવા માટે પ્રેરણા આપતા હતા. અમુક સ્ત્રીઓ મુરબ્બો બનાવવા બનાવતા શીખી હતી, અમુક સીવણકામ કરતી હતી અને બીજી સ્ત્રીઓ અલકાજીની સાથે બાળકોની દેખભાળ કરતી હતી. તે બધી પરિપક્વ સ્ત્રીઓ આખા વિસ્તારમાં જાણીતી બની ગઈ હતી. ધીરે ધીરે એમની ખ્યાતિ એટલી બધી વધી ગઈ કે આખા વિસ્તારના લોકોને શહેર તેમને માન આપવા લાગ્યું. એક દિવસ રાધિકા કોઈ કામ માટે અલકાજીના સેન્ટરમાં ગઈ ત્યારે તે પ્રવીણાને મળી, જે તેના બાળકોને લેવા આવી હતી. ત્યારે પ્રવીણાએ પૂછ્યું, અરે, મેં તમને અહીં પહેલાં ક્યારેય નથી જોયા, તમે ક્યાં રહો છો? ત્યારે રાધિકાએ કહ્યું કે હું આ સેન્ટરની ડાયરેક્ટર અલકાજીની વહુ છું. ત્યારે અચાનક પ્રવીણાના મગજમાં આઠ મહિના પહેલા પાર્કમાં અલકાજી સાથે કરેલી વાતચીત યાદ આવી ગઈ. ત્યારે અલકાજીએ કહ્યું હતું કે હું રાધિકાની સાસુ છું. ત્યારે અલકાજીનો આ શહેરમાં આટલો આટલો જ પરિચય હતો, પરંતુ તે પરિચય આઠ મહિલા મહિનામાં જ બદલાઈ ગયો. આજે તેની પુત્રવધૂને પોતાનો પરિચય આપવા માટે અલકાજીના નામની જરૂર પડી હતી. આજે અલકાજીએ સાબિત કરી દીધું કે ઉંમર તો માત્ર એક સંખ્યા છે અને જો તમારામાં જીવનની નવી દિશા આપવાનો જુસ્સો હોય તો બધું આશીર્વાદના ના થઈ જાય છે. અને જો આજની યુવા પેઢી અલકાજીના પુત્ર પ્રકાશની જેમ તેમના વડીલોને સાથ આપે તો તેમને પણ એક નવો દાખલો બેસાડી શકે છે અને એક પ્રેરણાત્મક નાનકડા પ્રયાસથી આપણા વડીલોની ઘડપણ સાર્થક થશે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે લાઈક અને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે ફરી મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરેપૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.